તો Rajkot એઈમ્સમાં ચોંકાવનારી ઘટના બની. મહિલા તબીબે એઈમ્સના ડાયરેક્ટર સહિત ચાર વિરુદ્ધ અરજી કરતા ચકચાર મચી ગઈ છે. મહિલા તબીબે Rajkot એઈમ્સના ડાયરેક્ટર સહિત ચાર લોકો સામે ઉત્પીડન અને ગુંડાગીરીની ફરિયાદ દાખલ કરાઈ છે. કોલકાતા કાંડ બાદ તબીબોની સુરક્ષા અને સલામતી મામલે તંત્ર એલર્ટ છે. સમગ્ર મામલે પોલીસ કમિશનર દ્વારા ગાંધીગ્રામ પોલીસ મથકને તપાસના આદેશ અપાયા. એક વર્ષ અગાઉ મહિલા તબીબે વુમન સેલમાં મુદ્દે ફરિયાદ કરી. અરજી કરનાર મહિલા તબીબને અગાઉ પેથોલોજી વિભાગના હેડ તરીકે હટાવાયા હતા. વધુ માહિતી માટે સંવાદદાતા લકી જોડાઈ ગયા છે. લકી, જે ડાયરેક્ટર વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી છે એમ્સના, વિગતો શું તેને લઈને?
જે આપને જણાવી દઉં કે રાજકોટના નિર્માણાધીન એમ્સ હોસ્પિટલમાં ચોંકાવનારી ઘટના છે તે પ્રકાશમાં આવી છે. ત્યાંના જે સિનિયર મહિલા તબીબ છે તેમના દ્વારા ગંભીર આક્ષેપો છે તે એમ્સના ડાયરેક્ટર સીટીએસ કઠોર, વહીવટી અધિકારી જયદેવસિંહ વાળા સહિતના જે ચાર જેટલા અધિકારીઓ છે તેમના વિરુદ્ધ અરજી કરવામાં આવી છે. આ અરજી છે તે જિલ્લા કલેક્ટરને કરવામાં આવી હતી, જેને લઈને જિલ્લા કલેક્ટરે આ સમગ્ર મામલો છે તે ગાંધીગ્રામ પોલીસ મથકને સોંપવામાં આવ્યો છે. સમગ્ર મામલે પોલીસ કમિશનરે પણ જે તપાસના આદેશ દીધા છે, તો પોલીસ દ્વારા 30 દિવસમાં ઇન્ટરનલ કમ્પ્લેન જે તપાસ કમિટી છે એમ્સની તેમના દ્વારા સમગ્ર મામલે ખુલાસો કરવાનો આદેશ છે તે પોલીસને આપવામાં આવ્યો છે. 30 દિવસમાં આ ખુલાસો છે તે તપાસ કરીને એમ્સ દ્વારા આપવામાં આવશે. તો બીજી તરફ કહી શકાય કે ગંભીર ઘટના કહેવાય કે એક મહિના પહેલા જિલ્લા કલેક્ટરને આ સમગ્ર મામલે અરજી કરવામાં આવીને એક મહિના બાદ જિલ્લા કલેક્ટર દ્વારા આ સમગ્ર તપાસ છે તે પોલીસને સોંપવામાં આવી. તો બીજી તરફ કહી શકાય કે એક વર્ષ પહેલા પણ આ જ મહિલા તબીબે જે અરજી સમગ્ર મામલે કરી હતી ત્યારે પણ કોઈ પણ પ્રકારનો ઉકેલ છે તે આવ્યો નહોતો અને ક્યાંક ને ક્યાંક સમાધાન થઈ ગયું હોય, તો જેને લઈને હવે જે એક મહિના પહેલા જે આ અરજી કરવામાં આવી હતી ત્યારે હવે સાચું શું છે તે આવનારા સમયમાં ખ્યાલ આવશે. જી,
પણ જે રીતે કોલકાતા કાંડ પછી તબીબોની સુરક્ષા અને સલામતી મામલે એક તરફ તંત્ર એલર્ટ છે, એમાં પણ આજે આખો મામલો સામે આવ્યો છે, તો ત્યારે તેને લઈને શું વિગતો છે?
કોલકાતા જે રેપ વિથ મર્ડર કાંડ બાદ ક્યાંક ને ક્યાંક જે તબીબોની સુરક્ષા વચ્ચે જે સવાલો છે તે ઉઠી રહ્યા છે. તો બીજી તરફ કહી શકાય કે રાજકોટના નિર્માણાધીન જે હોસ્પિટલ એમ્સ છે તે બનવા જઈ રહી છે, હજુ અડધું કામ જ પૂરું થયું છે ત્યાં આવા ગંભીર આક્ષેપો છે તે થઈ રહ્યા છે. ત્યારે હવે હકીકત શું છે તે આવનારા સમયમાં સામે આવશે. તો બીજી તરફ કહી શકાય કે આ જે મહિલા તબીબ છે તે તેમને થોડા સમય પહેલા પેથોલોજી વિભાગમાંથી હટાવવામાં આવ્યા હતા, ત્યારે હવે હકીકત શું છે તે તપાસના અંતે ખ્યાલ આવશે. જી
બિલકુલ, એક તરફ એ પણ સવાલ થાય છે કે એક વર્ષ પહેલા અરજી કરવામાં આવી હતી અને તે પછી તેને લઈને વુમન સેલમાં આ મુદ્દે ફરિયાદ પણ કરી હતી. હવે તેને લઈને કોઈ નિષ્કર્ષ બહાર આપ્યો છે ખરો? એક વર્ષ પહેલા જ્યારે અરજી થઈ હતી તો?
એક વર્ષ પહેલા પણ જે ફરિયાદી તબીબ છે, મહિલા તબીબ છે, તેમના દ્વારા આ જ પ્રકારની અરજી છે તે વુમન સેલમાં કરવામાં આવી હતી. ત્યારે વધુ એક વખત આ જે અરજી છે તે કરવામાં આવી છે. અરજીમાં તેમણે ચોક્કસપણે જણાવવામાં આવ્યું છે કે તેઓ મહિલા છે તેના માટે પણ તેમની સાથે ભેદભાવ થાય છે, જાતીય ભેદભાવ થાય છે અને ઉત્પીડન પણ કરવામાં આવે છે. ત્યારે હવે આમાં હકીકત શું છે તે તપાસના અંતે બહાર આવશે. જી.
બિલકુલ લકી, આપ જોડાઈને વિગતો જણાવી તે બદલ આપનો આભાર.